પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ભારત મંડપમમાં ભારત ટેક્સ એક્સપો 2025માં પ્રદર્શનનું કર્યું નિરીક્ષણ. કહ્યું, ટેક્સટાઇલ સેક્ટર દેશમાં પૂરી પાડે છે રોજગારની સૌથી વધુ તકો. છેલ્લા એક દાયકામાં વિદેશી મૂડી રોકાણ થયું બમણું. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ નવી દિલ્હીમાં આયોજિત આદિ મહોત્સવમાં મુખ્ય અતિથિ તરીકે રહ્યા ઉપસ્થિત. કહ્યું, આ પ્રકારના ઉત્સવોથી જનજાતીય સમુદાયના ઉદ્યમીઓ, કલાકારો અને શિલ્પકારોને માર્કેટ સાથે જોડાવાની મળે છે તક. નવી દિલ્હી રેલવે સ્ટેશન પર ગઈ રાત્રે થયેલી ઘટનાની ચાલી રહી છે તપાસ. રેલવેની બે સભ્યોની ઉચ્ચસ્તરીય સમિતિ દ્વારા થઈ રહી છે તપાસ. ઘટનાના તમામ ઘાયલોની ચાલી રહી છે સારવાર. મુંબઈમાં રૂપિયા 122 કરોડના ન્યૂ ઇન્ડિયા કોઓપરેટિવ બેંક કૌભાંડમાં આર્થિક અપરાધ શાખાએ જનરલ મેનેજર હિતેશ મહેતા અને ધર્મેશ પૌનની કરી ધરપકડ. કોર્ટે બંનેને 21 ફેબ્રુઆરી સુધી મોકલી આપ્યા આર્થિક અપરાધ શાખાની કસ્ટડીમાં. પ્રયાગરાજ મહાકુંભમાં આજે પણ 1 કરોડથી વધુ શ્રદ્ધાળુઓએ લગાવી આસ્થાની ડૂબકી. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી અને ધર્મેન્દ્ર પ્રધાને ત્રિવેણી સંગમમાં કર્યું પવિત્ર સ્નાન. નાણાકીય વ્યવસ્થાપનમાં 21 મોટા રાજ્યોની સરખામણીમાં જાહેર દેવામાં ઘટાડાના મામલે ગુજરાત રહ્યું પ્રથમ ક્રમે. કુલ ઘરેલું ઉત્પાદન સામે દેવામાં છેલ્લા 10 વર્ષમાં 4.5%નો ઘટાડો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગણાવ્યો મજબૂત નાણાકીય વ્યવસ્થાપન અને રાજકોષીય દૂરદર્શિતાનો પુરાવો. રાજ્યમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી માટે મતદાન શાંતિપૂર્વક થયું સંપન્ન. 66 નગરપાલિકા, 3 તાલુકા પંચાયત અને 1 મહાનગરપાલિકાની 1962 બેઠકોના 10,000થી વધુ ઉમેદવારોનું ભાવિ ઈવીએમમાં થયું કેદ. મતદાન કરવામાં મતદારોનો અનેરો ઉત્સાહ. વલસાડ અને જેતપુરમાં લગ્ન પહેલા કન્યા અને વરરાજાએ કર્યું મતદાન. તો નવસારીમાં પીઠી ચોળેલી કન્યા મતદાન કરવા પહોંચી.